Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો વહેલી સવાર થઈ ગઈ છે અને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે સ્કૂલે જવું પડશે. બાળકો રાહ જોતા હશે કે ક્યારે ટીચર આવશે. આમ તો બાળકો આવે એ પહેલાં ટીચરને જવાનું હોય, એટલે હું પહેલાં જ પહોંચી જાઉં છું. અને એક વાત કહું ને તો બાળકો સાથે એટલી મજા આવે ને એવી ઘરે નથી મજા આવતી. ક્યારેક એમ થાય કે ઝાઝી રજા આવે ને તો મનથી એમ થાય કે છોકરા શું કરતા હશે ઘરે. અને છોકરા એમ કે હો પાછા ઘરે આવીને, ઘરેથી આવે ને જ્યારે સ્કૂલે ત્યારે એમ કહે કે ટીચર અમે તમને યાદ કરતા હતા, અમને તમારા વગર નહોતું ગમતું, કાં આપણે એકાદ દિવસ રજા રાખી ને ટીચર તમે સીધ ગયા હતા. એટલે એ બધાનો એટલો પ્રેમ હોય ને એટલે સ્કૂલે ટાઈમ ક્યાં વયો જાય ને એને શીખવવામાં, એની વાતોમાં ને એને સાંભળવામાં બાર સાડા બાર કેમ વાગી જાય ને ખબર જ નથી રહેતી. તો ચાલો હવે સ્કૂલેથી આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે સાડા બાર. તો હવે યુનિફોર્મ ચેન્જ કરી રસોઈ કરીએ, થાળ કરીએ ને પછી ઘરનું કામ કરીએ. જોઈએ છીએ આજે હવે શું કરવાનું છે એમ. ગમે તેટલો નાસ્તો કરીને ગયા હોય ને તો રિસેસનો ટાઈમ થાય ને એટલે નાસ્તો યાદ આવી જ જાય. નાના છોકરાઓની જેમ આદત પડી ગઈ છે કે રિસેસ પડે ને એટલે ગમે એવો નાસ્તો કરીને અહીંથી જાય ને એટલે નાસ્તો કરવો જ પડે. અહીંથી નક્કી કર્યું ને કે આજ નાસ્તો નથી કરવો તો પાછા સ્ટાફવાળા આગ્રહ કરે કે નહીં મેડમ નાસ્તો તો કરવો જ જોઈએ ને. એમાં બોડી ક્યાંથી ઘટે? એક સાઈડ ડાયટિંગ કરીએ, એક સાઈડ વોકિંગ કરીએ અને એક સાઈડ નાસ્તાનો ભોળકો બોલાવીએ. આ છે જ એવું જ છે, બીજું શું. કેટલું મસ્ત રીતે લખેલું છે જો, ઓલવેઝ હેપી.
ઘણા જ કાવ્ય લખ્યા છે. પહેલાં પહેલું પૃથ્વી પરનું સ્વર્ગ લખ્યું છે. બીજું one day you will miss me, એક દિવસ તમે મને યાદ કરશો. પછી અહેસાસ, જે કોરોનામાં જે અહેસાસ થયો હતો ને, એ જ્યારે અમે ગામડેથી શહેરમાં અમારા કપડાને એ ઘરે એક દિવસ લેવા આવ્યા હતા ને, ત્યારે મેં જે રસ્તા ઉપરની સુમસાન સડકો જોઈને ત્યારનું લખેલું છે અહેસાસ. એ હું તમને આગળના વિડીયોમાં પછી આખું બોલીને કહીશ કે શું છે એમાં એમ. પછી એક છે દરિયાની માછલી, પછી પ્રેમ એટલે, પછી દોસ્તી, માધવ ક્યાંય નથી મધુવનમાં, આહીરોની આહિરાત, એ તો મેં વીડિયો બનાવ્યો છે. પછી પડછાયાની પ્રીત, પછી છે પ્રકૃતિની ગોદમાં, પછી યાદ કરો છો કે નહીં, એટલે શું યાદ કરો છો કે નહીં, તો કે તમારું બાળપણ, જે તમે ગામડામાં પહેલાંના સમયમાં જ્યારે ફોન નહોતો ત્યારે ગામડામાં લોકો નાના નાના બાળકો કેવી રીતે રહેતા, લોકો કેવી રીતે રહેતા એનું છે. પછી જોતું ના હોત તો, પછી જીવનસાથી, પછી શ્રી હરિદર્શન, પછી હે ઈશ્વર હું તારો થઈ જાઉં, પછી વૃક્ષની વ્યથા, પછી પ્રકૃતિના પ્રેમમાં, પછી છે નારી, ગુજ્જુ, પછી દિવાલ પરનું ચિત્ર, સ્વપ્નનું વાવેતર, સંબંધ. આ બધા મેં કોરોનામાં જ્યારે ઘરે ફ્રી હતા ને ત્યારે સાંજે સાંજે લખતી. મારી સાસુ કે મૂકને આવી માથાકૂટી, કે હું ગમે આવું કે નવરી હોય તો થોડીક વાર કે નિરાતે આરામ કરતી હોય તો. મેં કીધું આરામ જ છે ને, હવે લખવા દ્યો ને, આવું ગમે છે તો. પછી મેઘા તારી મોજમાં, વૃક્ષની વ્યથા, ફૌજીની દાસ્તાન, પછી ફેસબુક એક હકીકત, પછી ચાળીઓ, પછી ધરતીનો ધબકાર, તારી વાડીમાં, પછી છે ચાલો જીવી લઈએ, પછી આશાનો ઢગલો, પછી ખીલતું કશુંક, એની એક ઝલક, સાથ દઈ દે, ઘણું જ જતું કર્યું છે, પછી નથી ગમતું હૃદયને. બસ આટલી લખી છે, આટલી પહોંચી છું. અંદાજે ઊભા રહ્યો એક મિનિટ જોઈ દઉં.
છત્રીસ છત્રીસ કવિતાઓ જેવી રચના કરી છે મેં મારી રીતે, મારા હૃદયના ભાવથી. તો ક્યારેક ક્યારેક હું ફ્રી હોઉં ને ત્યારે કંઈક કામ કરતી હોઉં ને ત્યારે કંઈ પંકની પંક્તિ યાદ આવી જાય ને, કોઈ એવા વાક્યો યાદ આવી જાય ને, તો હું સીધી છે ને રફમાં લખી નાખું. એટલે આ બધી બુકો છે ને રફ, એમાં હું આ ચોપડાઓમાં આને લખી નાખું અને પછી હું આ બુકમાં લખું. અને આ ચોપડામાં લખેલા છે ને તો કેટલા એટલે કેટલા શાયરી અને સુવિચાર જેવા છે, તો અઢળક છે. એમાં તો નંબર આપ્યા નથી કેટલા લખ્યા, જેમ યાદ આવે એમ. પણ પહેલાં છે ને હું આવી રફમાં લખી નાખું. જ્યારે હું કામ કરતી કરતી મને અમુક શબ્દો યાદ આવે ને તો હું લખી અને પછી જ્યારે સાંજે ફ્રી થઈ જાઉં ને ત્યારે સરસ અક્ષરે લખી નાખું. અને ઘણી વખત પછી અમુક સુવિચારને શોર્ટ હોય જે પંક્તિ, એ હું મારા ફોટો હોય ને એમાં લખું અને નીચે ઓથરમાં મારું નામ લખી નાખું કે સોના સોનું શર્મિલા, એવી રીતના. એમ મને પહેલેથી લખવાનો શોખ છે, પણ હવે મને ખબર નહીં, સમય નથી રહેતો ને તો મને એમ થાય કે કેટલું ભાગદોડ કરવી, ક્યાં સુધી. તો આજે પણ મારે છે ને કંઈક લખવું છે. હા, આજે મને છે ને યાદ આવ્યું હતું સ્કૂલે અને સવારમાં પણ મને એમ હતું કે હું પછી સ્કૂલેથી આવીશ ને ત્યારે હું એ લખી નાખીશ, પણ પાછું અત્યારે યાદ કરું છું ને તો એ વાક્યો યાદ નથી આવતા. એટલે હું મને એવી ભૂલ તો હું ક્યારેય ના કરું. એટલે જ્યારે યાદ આવે ને ત્યારે હું ફટાફટ રફમાં લખી લઉં, પણ અત્યારે મને એ વાક્યો યાદ નથી આવતા. એટલે મારે હવે નિરાતે શાંતિથી સૂઈશ ને ત્યારે યાદ કરવા જોશે કે એવી કઈ પંક્તિ હતી કે જે મારે હજી લખવાની છે. હા, કંઈક એવું હતું કે હતો એક દિવસ, એવું કંઈક છે, હવે યાદ કરવું જોશે. તો સારું, ચાલો જોતા રહો. આ બધી બુકો તો વીખી અને જોઈ લીધી. હવે મારે આમાં જે રફમાં લખેલું છે એ બધું પાછું લખવું જોશે ને, તો પછી લખી લઈશ. અત્યારે તો હવે ભૂખ લાગી છે, જમી લઉં. સારું, ચાલો તો જોતા રહો. હાલો, તો હવે ઘડિયાળમાં સાડા પાંચ વાગી ગયા છે અને થોડોક આરામ પણ થઈ ગયો, કામ પણ થઈ ગયું છે બધું, થોડુંક લખાઈ પણ ગયું છે. આજે થોડીક ફ્રી હતા તી તો હવે મંદિરે નાટક શીખવા જઈએ. તો ચાલો, નાટક હવે બેનો રાહ જોતા હશે બધા કે હજી કેમ ના આવી, પણ હું થોડુંક લખતી હતી ને એટલે મારે સહેજ મોડું થઈ ગયું.
તો સારું, ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ, સાંભળતા રહો મારી વાતો અને મારી ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો એટલે પહેલો જ વીડિયો તમને જોવા મળે. ચાલો તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.